કેશોદ ખાતે પ્રાથમિક વિભાગમાં ચોસઠ કૃતિઓ તથા માધ્યમિક વિભાગમાં બેતાલીસ કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રદર્શિત કરવામાં આવી પ્રાથમિક વિભાગમાં ચોસઠ કૃતિ તથા માધ્યમિક વિભાગમાં બેતાલીસ કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રદર્શિત કરવામાં આવી છે કેશોદના વેરાવળ બાયપાસ પાસે આવેલા ન્યુ હેરા પ્રોફેસર એકેડેમી ખાતે આજરોજ ઇન્ટર સ્કૂલ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું બાળ વૈજ્ઞાનિકોએ ઓર્ગેનિક કૃષિ સોલાર સિસ્ટમ ભૌતિક વિજ્ઞાન ગાણિતિક કૃતિઓ અને એક્સિડન્ટ નિવારવા માટેની કૃતિઓ રજૂ કરી હતી કાર્યક્રમની શરૂઆત ન્યુ પ્રોફેસર એકેડેમીના સંચાલક પી એસ ગજુરા તથા નિર્ણાયકો એ એન જાવિયા પી એસ ખાનપરા જેવી ડોવરિયા એનીમ ચૌહાણ વગેરે દ્વારા રિબિન કાપી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો છે કાર્યક્રમના અધ્યક્ષ પરેશ ગૌસ્વામી હવામાન વિભાગના નિષ્ણાંત અને વૈજ્ઞાનિક જણાવેલ કે વિજ્ઞાન મેળો તથા ગણિત વિજ્ઞાન પ્રદર્શન બાળકોમાં રહેલી સુક્ષપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે ખૂબ જ મહત્વનું છે

ન્યુ એરા પ્રોફેસર એકેડેમી સ્કૂલ જે છે બહુ ખૂબ મોટી સંસ્થા અને આ સંસ્થાના શિક્ષકો દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું વિજ્ઞાન મેળાનું વિજ્ઞાન મેળાના આયોજનની અંદર તૈયાર કરવામાં આવી હતી અને જે પ્રયોગો દર્શાવ્યા છે તે ઘણું બધું જાણવા જેવું શીખવા જેવું હતું જેમાં ખાસ કરીને મુખ્ય સ્થાન ઉપર રહ્યા હોય તેવા બે મુદ્દા હતા એક હતું પ્રાકૃતિક ખેતી કેમ કે અત્યારે કેમિકલ ફર્ટિલાઇઝર કેમિકલ પેસ્ટિસાઈડ થી જે થતી રાસાયણિક ખેતી છે આ રાસાયણિક ખેતીને કારણે લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે જમીન બગડી રહી છે પર્યાવરણ બગડી રહ્યું છે ત્યારે પ્રાકૃતિક ખેતી કરવી શિક્ષકો માધ્યમોથી જે પોલ્યુશન થઈ રહ્યું છે પોલ્યુશન કઈ રીતે ઘટાડી શકાય સોલાર લાઈટ હોય અથવા તો બીજા અન્ય ઉપકરણો છે આવા અનેક ઉપકરણોનું જે આજે વિજ્ઞાન મેળાની અંદર પ્રદર્શન થયું છે આ પ્રદર્શન ખૂબ સરસ હતું સારું હતું આજે આ પ્રોફેસર એકેડમી સ્કૂલ જે કેશોદ બાયપાસ ઉપર આવેલી છે આ સ્કૂલની અંદર જે શિક્ષણ વ્યવસ્થા અને જે આચાર્ય હોય દરેક શિક્ષકો છે એની જે ખૂબ સારી એવી મહેનત છે એની મહેનત છે એની ધબ અને લાગણીથી જે બાળકોની અંદર જે વિજ્ઞાનનું જે જ્ઞાન આપવામાં આવે છે તે છે આ આજની તારીખે મેં જે જોયું છે એ ઘણું બધું જાણવા જેવું છે આમ તો હું અપેક્ષા રાખું કે આજે ન્યુ એરા પ્રોફેસર એકેડેમી અંદર જે કાર્યક્રમ થયો છે આવા કાર્યક્રમો છે એ ગુજરાતની દરેક શાળાઓની અંદર થવા જોઈએ જેથી કરીને દરેક શાળાની અંદર બાળકોને વિજ્ઞાન વિશેનું સચોટ જ્ઞાન મળી શકે

એમપી ડોક્ટર પ્રવીણ ગજેરા દર વર્ષે કંઈક ને કંઈક પ્રયોજન કરતા હોય છે તેમાં આજ રોજ અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે જેમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા એકસો પાંચ કરતાં પણ વધારે કૃતિઓ બનાવવામાં આવી છે જેમાં મારી કૃતિ એ પાચનતંત્ર છે અમારી શાળાના શિક્ષકો અમને ખૂબ જ સહયોગ આપે છે જેથી અમે દર વર્ષે કંઈક ને કંઈક કરી રહ્યા હોઈએ છીએ એમાં આ વખતે અમારા મેડમે અમને ખૂબ જ સહયોગ આપ્યો હતો હું ડૉક્ટર વિનાયક બાણવડિયા આજ રોજ પ્રોફેસર નેપામાં પ્રોફેસર એકેડેમીમાં સાયન્સ એન્ડ મેથ્સ ફેરમાં આવવાનું થયું ખૂબ જ પ્રફુલ્લિત કરે એવું ખૂબ જ અચંબિત કરે એવું છોકરાઓની મહેનત છે છોકરાઓએ ખૂબ જ મહેનત કરી દરેક વિષયો પર ડીપથી રિસર્ચ કરી અને નાના નાના એટલા સુંદર પ્રોજેક્ટો બનાવ્યા છે એન્વાયરમેન્ટને લગતા હેલ્થને લગતા તેમજ એઆઈ અને ટેકનોલોજીને લગતા જેમાં ઇવન કોમ્પ્યુટર કોડિંગનો પણ સમાવેશ થાય છે આવા અલગ અલગ પ્રોજેક્ટ જોવાનો મને ખૂબ જ મોકો મળ્યો અને આ ખૂબ પ્રભાવશાળી છે હું આખી પ્રોફેસર એકેડેમીની ટીમને ખૂબ જ ધન્યવાદ આપીશ અને આગ્રહ કરીશ કે બધા જ બાળકો કેશોદ તાલુકાના આસપાસના વાલીઓ સાથે આ ખાસ સાયન્સ ફેરનો લાભ લે આભાર રાવલિયા મધુનો રિપોર્ટ ન્યૂઝ જૂનાગઢ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે